ખરાબ આદતો આપણે કેવી રીતે દૂર કરવી તેનો તમને આજે આ વિડીયોના અંદર અમુક ટિપ્સ આપું છું. ખરાબ આદતો આજકાલના માણસોમાં હોય છે, જેમ કે દારૂ પીવો, સિગરેટ પીવી, બીડી પીવી, તમાકુ ખાવું કે માવા ખાવા. હવે આ આપણે કેવી રીતે છોડવી એનો એક મેં મારી રીતે અમુક ટિપ્સ તમારી જોડે શેર કરું છું. પહેલું તો તમારે તમારી જાત જોડે જે કમિટમેન્ટ કરો છો એનો એક વિડીયો ઉતારવો જોઈએ અને એ વિડીયો તમારે ફોનના અંદર હંમેશા રાખવો જોઈએ. આ વિડીયોના અંદર તમારે શા માટે આદત છોડવી છે એ બોલવું જોઈએ અને એ આદત જો હું અમુક સમય, ધારો કે 2 મહિના સુધી હું ખરાબ આદત નહીં કરું તો તમારે તમને તમારી જાતને એક રિવોર્ડ આપવો જોઈએ અને એ સેટ કરવો જોઈએ. વળી આ વિડીયોના અંદર તમારે એમ પણ બોલવું જોઈએ કે જો હું કોઈ કારણસર આ આદતના અંદર હું મારું કમિટમેન્ટ પૂરું ન કરું તો મને આ પનિશમેન્ટ મળશે. જેવી રીતે કે તમે એક ઉદાહરણથી તમને સમજાવું છું. આજે કોઈ માણસ દારૂ પીવે છે. હવે દારૂ પીવે છે તો દારૂ પીવો ન જોઈએ એવો પોતાનો જાત સાથેની કમિટમેન્ટ કરતો વિડીયો બનાવવો જોઈએ અને આ વિડીયોના અંદર એ અમુક લિમિટ આપી કે 2 મહિના સુધી હું દારૂ નહીં પીવું તો હું આટલો રિવોર્ડ લઈશ. ધારો કે કોઈ પણ પ્રકારનો રિવોર્ડ્સ તમે નક્કી કરી રાખો તમારી જાત જો, અને જો હું દારૂ પીશ આ 2 મહિનાના અંદર તો હું મારી જાતને આટલું પનિશમેન્ટ આપીશ. પનિશમેન્ટ મારા ખ્યાલ પ્રમાણે આપણે લગભગ ઉપવાસના રીતે આપવું જોઈએ, જે બીજી રીતે શરીરને નુકસાન ન કરે, બરાબર. અને બીજી વસ્તુ એ આ જે આ ખરાબ આદતો પડે છે અને જે આપણને એ આદતો પ્રત્યે આકર્ષણ થાય છે એવી ચીજ વસ્તુઓથી આપણે દૂર રહેવું જોઈએ. જેવું કે ધારો કે કોઈ માણસ દારૂ પીતો હોય તો દારૂ પીનારા મિત્રોની સંગતથી દૂર રહેવું જોઈએ. વળી એ જે રસ્તે આવતો હોય અને જ્યાં દારૂની દુકાન હોય એ રસ્તે એને જવું જોઈએ નહીં.